પેલા એ ત્રણ લાકડા ઘીમાં બોળવાના છે અને ઘીમાં બોળી અને ભૂદેવ ઈશારો કરશે, સ્વાહા નહીં બોલે એટલે અગ્નિમાં મૂકી દેજો ત્રણ લાકડા. બાકીના બે હાથ જોડી રાખો. ઓમ અગ્નયે તિષ્ઠન સમિધો.
સમિધો યાદાય.
બે હાથ જોડી રાખો.
ભરતભાઈ, હવે પ્રદક્ષિણા
પર્યુક્ષણમ પરાવર્તનમ
પાણીથી પાણી
ઈશાન કોણ આરભ્ય ઈશાન કોણ પર્યંત પર્યુક્ષણ આધાર આવતી.
હવે થોડું.
ચાલો અંદર ઘી હોમી અને વળતા ટીપું પાડવાનું છે સાહેબ. એટલે એવું લાગે ઘી ગરમ કરી દો તમારે. ભરતભાઈ ઘી ગરમ કરી દો અગ્નિમાં. ચાલો રેડી. ચાલો હવે હોમતા જાઓ ભાઈ, આપી દો ઘી. ઓમ, બાકીના બધા બે હાથ જોડી રાખજો. ઓમ મનસા,
સ્વાહા ઇદં નમઃ.
ઓમ ઇન્દ્રાય,
સ્વાહા ઇદમ ઇન્દ્રાય નમઃ.
ઓમ અગ્નયે,
સ્વાહા ઇદમ અગ્નયે ઇદં નમઃ.
ઓમ સોમાય સ્વાહા.
સ્વાહા ઇદં સોમાય ઇદં નમઃ.
હવે સ્થાપનમાં મીઠાઈ આવી છે, બરોબર? બધા એને મીઠાઈ આપી દો ભાઈઓના હાથમાં, જમણા હાથમાં અડધો અડધો ભાગ, અડધો અડધો ભાગ મીઠાઈનો આપી દો. પેલી પૂજા આપણે ગણપતિ દાદાની, પેલું સ્થાપન પણ ગણપતિ દાદાનું અને પેલું હવન પણ ગણપતિ દાદાનું. અડધો અડધો ભાગ પાડી લેજો મીઠાઈનો. જમણા હાથમાં ઘીમાં બોળીને રાખજો બધાય અને સ્વાહા કહીને એટલે આમ ભૂકો કરીને પધરાવી દેજો.
આશીષ અહીંયા
આમ ઉભું રહેવાનું, વાવ નહીં.
અડધી અડધી કરી નાખો,
થોડો થોડો.
આમ ઉભા રહ્યો, વાવ વાવ દેખાય.
અડધી કરી દો. ચાલો હવે એ મીઠાઈ ચાલી રાખો. પેલી પૂજા ગણપતિ દાદાની કરી, પેલો પણ હવન પણ ગણપતિ દાદાનો. ચાલો ગણપતિ દાદાને બોલાવીએ કે દાદા અહીંયા પધારો અને અમારી આહુતિનો સ્વીકાર કરજો. શ્રી ગણેશાય નમઃ, શ્રી ગણેશાય નમઃ એવો બધાએ મનમાં જપ કરવાનો છે. દાદાને આપણે બોલાવશું. ડોલંતા ડોલંતા આવો ગજાનન ઓમ વાલા,
ડોલંતા ડોલંતા આવો ગજાનન ઓમ વાલા.
હવનમાં પધારો ગજાનન ઓમ વાલા.
મારા હવનમાં
બ્રહ્માજી આવે, વિષ્ણુ પધારે. બ્રહ્માજી આવે, વિષ્ણુ પધારે. સાથે મહાદેવજી બોલાવે ગજાનન હે મતવાલા. લક્ષ્મીજી આવે, બ્રહ્માજી પધારે. બ્રહ્માણી આવે, લક્ષ્મી પધારે. સાથે માતા શક્તિ લાવે ગજાનન હે મતવાલા. મારા પધારે ગજાનન હે મતવાલા. ગણપતિ હવામહે.